જી.
બોલીએ ભગવાન પરશુરામ કી જય. કેશોદને આંગણે તારીખ 29/12ના રોજ ભગવાન પરશુરામની મૂર્તિ પ્રતિષ્ઠા અને અનાવરણનો ભવ્ય કાર્યક્રમ સમગ્ર કેશોદ દ્વારા થવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાનો સૌથી મોટો સહકાર રહ્યો છે અને અન્ય સમાજના શ્રેષ્ઠીઓનો પણ સહકારને રહ્યો છે. અને આ દિવસે સાથે સાથે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બપોરના 4થી 5 સુધી ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સંગીત સંધ્યા. સાથે સાથે સંતો અને સમાજના આગેવાનો દ્વારા એ શુભેચ્છાઓ આપવામાં આવશે. ત્યારબાદ 6:30 કલાકે કેશોદમાં પ્રથમ વખત ભવ્ય સમૂહ આરતી, પરશુરામ ભગવાનની પ્રથમ આરતી સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને એ જ સમયે બ્રહ્મ ચોર્યાસીનું પણ આયોજન બાલવી કૃપા ડેરી દ્વારા કરવામાં આવ્યું છે. અને રાત્રિના ભજન સંધ્યામાં પણ કલાકારો દ્વારા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિવિધ અને કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. તો આ કાર્યક્રમમાં પધારવા માટે આપ સૌને ભાવભર્યું નિમંત્રણ છે.
ઘણી વખત ક્ષત્રિયોનો સંહાર કર્યો, નક્ષત્રી પૃથ્વીને કરી, તો એ વાત થોડી અતિશયોક્તિ છે, કારણ કે એ વાત રામચરિત માનસમાં ભગવાન તુલસીદાસ, ભગવાનના ભક્ત તુલસીદાસજીએ કહી છે.
બ્રહ્મ સમાજ અને કેશોદ નગરપાલિકા આ બંનેને ખૂબ જ ધન્યવાદ.
એનું કારણ
બ્રહ્મ સમાજ અને કેશોદ નગરપાલિકા આ બંનેને ખૂબ જ ધન્યવાદ. ખૂબ જ આભાર. કાર્યક્રમના હોસ્ટ છે ને એ બ્રહ્મ સમાજ છે, બાકી આખું ગામ કાર્યક્રમ કરે છે. હોસ્ટ કાર્યક્રમના હોસ્ટ છે ને એ બ્રહ્મ સમાજ છે, બાકી આખું ગામ કાર્યક્રમ કરે છે.
થોડી વાતો આપણી વચ્ચે વિનંતી કરીશ પરમ શ્રદ્ધેય શાસ્ત્રીજીને કે પરશુરામજી વિશે થોડી વાતો કરીને પછી આપણે આગળના કાર્યક્રમની વાત.
કહો, મહાપુરુષો કહો, ભગવાનોની મૂર્તિના દરેક ગામમાં આપણને દર્શન થાય, પણ મને લાગે કેશોદ એવું વિરલ ગામ હશે કે જ્યાં ભગવાન પરશુરામ
જે આતતાઈઓ હતા કે જેને સત્તાનો અહંકાર હતો અને અહંકારના કારણે ધર્મને જે લોકો ગાયને જે લોકો એવા છે કે શનિવારે જ એમની પાસે ટાઈમ ન મળે તો રસ્તામાંથી જાય ને.
કોઈ શનિવારે મંદિરે જાય, કોઈ તો એવા છે કે એ આપણે અન્યાય જોયો છે કે ભાઈ લોકોને એવું થાય કે બ્રાહ્મણના જ એ તો ઈષ્ટદેવ, ના, પ્રત્યેક સમાજ માટે આદરણીય છે ભગવાન પરશુરામ.
ભગવાન પાસે માગણી કરી અને બીજા વિન્ડો ઉપરથી તમને જે મળી ગયું, તમે જે માગ્યું એ મળી ગયું.
એવું નથી કે બ્રાહ્મણો માટે.
અને ત્રીજા વિન્ડો ઉપર એના માટે તમારે ભગવાનથી આભાર માનવાનો.
આપણા કેશોદના પૂર્વ ભાગમાં ભગવાન હનુમાનજીના દર્શન થાય, મૂર્તિ શા કારણથી બેસાડવી જોઈએ?
અને સાથે સાથે અત્યારે સમસ્ત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી શ્રી મિલનભાઈ શુક્લ તેઓ ખાસ વિશેષ ઉપસ્થિત રહેશે.
આપણને એમ થાય કે આ બધા મહાપુરુષોની મૂર્તિ છે.
આ બંને મહાનુભાવોનું આપણે શુભકામનાઓ અને આશીર્વચન પાઠવીશું, એ પાઠવશે આપણને. 6 વાગશે.
આ ત્રણ મૂર્તિઓ અત્યારે આ ત્રીજી પરશુરામજીની, ભગવાન પરશુરામજીની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે હું એટલું ચોક્કસ
આ ભારત વર્ષના તમામ સમાજો, તમામ દિવ્ય ચેતનાઓ સાથે રહીએ એવો એક અવસર પરશુરામ જયંતિ, પરશુરામજીની.
જય શ્રી રામ, જય શ્રી પરશુરામ. ગોકુળિયું ગામ એવું આ કેશોદ, અને એ કેશોદની અંદર જ્યારે ભગવાનની દિવ્ય અલગ અલગ મૂર્તિઓનું પ્રતિસ્થાપન થઈ રહ્યું છે, ત્યારે પૂર્વ ક્ષેત્રમાં હનુમાનજી બિરાજે, કેશોદની મધ્યમાં રામજી બિરાજે અને જ્યારે કેશોદની પશ્ચિમ દિશામાં ભગવાન પરશુરામજીની મૂર્તિનું જ્યારે 29/12/2025ના અનાવરણ થવા જઈ રહ્યું છે, ત્યારે એ કઈ રીતના કાર્યક્રમમાં અને કઈ રીતના કાર્યક્રમને આપણે આગળ વધારીશું એ બાબતની સમગ્ર એનજીઓ દ્વારા કેશોદની અંદર સમસ્ત જે ભારત વિકાસ પરિષદ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે, કેશોદ હિન્દુ યુવા સંગઠન છે, એ સિવાય બ્રહ્માકુમારી છે, આદિ બધા જ એનજીઓ આ મિટિંગની અંદર હાજર રહ્યા હતા. અને સાથે સાથે એક કેશોદના ભાગવતાચાર્ય તરીકે આપ સૌને પણ એક શુભકામના અર્પણ કરવા માગું છું કે 29/12/2025ના સાંજના સમયે ભગવાન શ્રી પરશુરામજીની એ દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠામાં આપ સૌ હાજર રહો એવી સમસ્ત બ્રહ્મ સમાજ વતી અને સમસ્ત એનજીઓ વતી આપ સૌને આમંત્રણ છે. જય.